I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સાબરકાંઠા જિલ્લાનો છોતેરમો સ્વતંત્રતા સમારોહ ઈડરની આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના મેદાનમાં યોજાયો. ઈડર ખાતે યોજાયેલ છોતેરમાં પ્રજાસત્તાક પર્વમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો અને સલામી આપી હતી તથા પરેડનું નિરીક્ષણ કર્યું હતું તથા પ્રજાસત્તાક પર્વ વિશે સંબોધન કર્યું હતું. ઈડર ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં સાબરકાંઠા જિલ્લાની વિવિધ સરકારી એજન્સીઓના ટેબલો રજૂ કરવામાં આવ્યા હતા. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે સાબરકાંઠા જિલ્લામાં સર્વશ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓને પ્રશસ્તિ પત્ર આપવામાં આવ્યા હતા. ઈડરની વિવિધ સ્કૂલો દ્વારા દેશભક્તિને લઈને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. છોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સાબરકાંઠા અરવલ્લી લોકસભાના સાંસદ શોભનાબેન બારૈયા, ઈડર વડાલી વિધાનસભાના ધારાસભ્ય રમણલાલ વોરા, હિંમતનગર વિધાનસભા ધારાસભ્ય વીડી ઝાલા સાહેબ, જિલ્લા કલેક્ટર શ્રી રતન કંવર ચારણબેન, જિલ્લા એસપી સાહેબ શ્રી વિજયભાઈ પટેલ તથા મોટી સંખ્યામાં બાળકો તથા લોકો હાજર રહ્યા હતા. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.